EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. છેલ્લા કેટલા વર્ષથી SC, ST અને OBCની જગ્યાઓ GPSC દ્વારા ભરવામાં આવતી નથી. આરોગ્ય સેવા વર્ગ 1ની 1466 જગ્યાઓ ખાલી છે. MBBS વર્ગ 2ની 1921 જગ્યાઓ માટે GPSCએ જાહેરાત આપી છે પણ ભરતી કરી નથી. આયુર્વેદિક મેડિકલ ઓફિસરોની 650 જગ્યાઓ ખાલી છે અને ભરવામાં આવતી નથી. વેટેનરી ઓફિસરોની 500 જગ્યાઓ ખાલી છે, ભરવામાં આવતી નથી. આ ત્રણ સમાજની જગ્યાઓ ભરવી પડે એટલે GPSC દ્વારા જાણી જોઈ અને ભરવામાં આવતી નથી અને લેખિત પરીક્ષામાં વધુ માર્ક્સ આવેલ હોવા છતાં મૌખિકમાં ઓછા માર્ક્સ આપવામાં આવે છે અને આ ત્રણ સમાજની વસ્તી ગુજરાતમાં સૌથી વધુ હોવા છતાં સરકારી સંસ્થાઓ કચેરીઓમાં નહિવત કર્મચારી અધિકારી છે અને GPSCએ લેખિત પરીક્ષાના કેન્દ્રમાં સીસીટીવી ગોઠવી પરીક્ષામાં કોઈપણ પ્રકારની ચોરી ન થાય, ભ્રષ્ટાચાર ન થાય અને લેખિત પરીક્ષામાં કયા સમાજનો ઉમેદવાર છે તે ખબર ના પડે તે રીતે પરીક્ષા લઈ મૌખિક પરીક્ષા રદ કરવી જોઈએ તો જ સરકારી કચેરીઓમાં આ સમાજને ન્યાય મળશે. ગુજરાતમાં ત્રણ સમાજની વસ્તી 85% હોવા છતાં તેમના હક અધિકાર મળ્યા નથી. તો આ બાબતે સરકાર તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે અને ત્રણેય સમાજની વસ્તીની ગણતરી કરી યોગ્ય ન્યાય આપવો જોઈએ. આ સહિતની માંગણીઓ સાથે જાગૃતિ વિકાસ ટ્રસ્ટના વાઘજીભાઈ ગામેતી, અરવિંદભાઈ પરમાર, એનજે જોશિયારા, બાબુભાઈ ખરાડી, પીજે અસારી, સિદ્ધરાજભાઈ, દિલીપભાઈ, વીએન જોશિયારા સહિતના હોદ્દેદારોએ ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ રજૂઆત કરી યોગ્ય કરવા જણાવ્યું હતું. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
હું બાબુભાઈ ખરાડી બોલું છું. આજે અમે અહીંયા મામલતદાર ઓફિસમાં SC, ST અને OBC ભેગા થઈને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. બધાને સુવિદિત છે કે અત્યારે પરિસ્થિતિ જ્યારે ભરતી કરવામાં આવે છે ત્યારે GPSCની પરિસ્થિતિ કેવી છે, આ ઘણા સમયથી ચાલે છે અને ખાસ કરીને આના જે ચેરમેન છે શ્રી હસમુખભાઈ પટેલ છે, એ જે SC, ST, OBC આપણે રિઝલ્ટ થિયરીમાં સારું એવું એમને સિક્યુરિંગ કર્યું હોય છે, માર્ક્સ લઈ આવ્યા હોય છે, પણ જ્યારે ઓરલમાં એમને સામનો કરવો પડે છે ઇન્ટરવ્યૂનો ત્યારે એમને ઓછા માર્ક્સ આપવામાં આવે છે. આ ઓછા માર્ક્સ એટલા માટે આપવામાં આવે છે કે પહેલેથી તંત્રમાં બધું વ્યવસ્થિત એડજસ્ટમેન્ટ થઈ ગયેલું હોય છે. આ ઘણા સમયથી ચાલે છે. આ રીતે GPSCનું ચાલતું હોય તો ગૌણ સેવા કેન્દ્રનું કે પછી અન્ય જે કંઈ બોર્ડ છે અને મૌખિક પરીક્ષા લેવામાં આવે છે, ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, એમાં પણ કેટલી બધી ગડબડ થતી હશે. એટલે આ પ્રશાસને ખાસ વિચારવાની જરૂર છે. 85% જે લોકો SC, ST, OBC છે એમને અન્યાય નહીં કરો બાપા. એમને પણ જીવવાનો અને એમને પણ અધિકાર છે, એજ્યુકેશન મેળવીને સારી જગ્યાએ પહોંચે અને રાષ્ટ્રની સેવા કરે. તો એ બાબતનું અમે અત્યારે અહીંયા બધા ભેગા થઈ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જય જોહાર, જય આદિવાસી, જય ભીમ.